કાઉન્ટરમાં ઘાયલ કુખ્યાત છોટુ મિશ્રાનું મોત નીપજ્યું છે. સારવાર માટે પટના લઈ જવામાં આવતા તેનું મોત નીપજ્યું હતું. આ પરિવારજને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. મૃતક કુખ્યાત ગુનેગાર છોટુ મિશ્રા સામે શહેર પોલીસ સ્ટેશનમાં હત્યા, હત્યાનો પ્રયાસ, આર્મ્સ એક્ટ, પોલીસ દ્વારા જીવલેણ હુમલો જેવા અડધા ડઝનથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. કુખ્યાત ગુનેગાર છોટુ મિશ્રાનું ભોજપુરમાં પોલીસ એન્કાઉન્ટરમાં ગોળી વાગતા મોત નીપજ્યું હતું. આરા સદર હોસ્પિટલમાંથી ગંભીર હાલતમાં પટના લઈ જતી વખતે એમ્બ્યુલન્સમાં તેનું મોત થયું હતું. આ પછી પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. મૃતક નામચીન ગુનેગાર નગર પોલીસ સ્ટેશન વિસ્તારના આનંદનગર મોહલ્લાના રહેવાસી જયપ્રકાશ સિંહનો પુત્ર હતો. આપને જણાવી દઈએ કે રવિવાર 9 માર્ચની મોડી સાંજે જગદીશપુર પોલીસ સ્ટેશન વિસ્તારના કૌરા ગામ પાસે બાઇક સવાર છોટુ મિશ્રા અને વિપુલ તિવારીએ કૌરા ગામના રહેવાસી સ્વર્ગસ્થ અનુરાગસિંહના પુત્ર અને પ્રોપર્ટી ડીલર પપ્પુ સિંહને ગોળી મારીને ભાગી ગયા હતા. દરમિયાન જગદીશપુર પોલીસ સ્ટેશનને બાતમી મળી હતી કે ગુનેગારો નાયકા ટોલા તરફ ભાગી રહ્યા છે. દરમિયાન પોલીસને પાછળ આવતી જોઈ છોટુ મિશ્રાએ ગોળીબાર કર્યો હતો. આ પછી પોલીસે જવાબી ગોળીબારમાં છોટુ મિશ્રાને જમણી જાંઘમાં 2 ગોળી વાગી હતી. આ પછી પોલીસ બંને ગુનેગારોને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે આરા સદર હોસ્પિટલમાં લાવી હતી, જ્યાં બંનેની સારવાર ચાલી રહી હતી. દરમિયાન કુખ્યાત છોટુ મિશ્રાનું મોત નીપજ્યું હતું. મૃતક કુખ્યાત ગુનેગાર છોટુ મિશ્રા સામે શહેર પોલીસ સ્ટેશનમાં હત્યા, હત્યાનો પ્રયાસ, આર્મ્સ એક્ટ, પોલીસ દ્વારા જીવલેણ હુમલો જેવા અડધા ડઝનથી વધુ ગુના નોંધાયેલા છે. મૃતદેહને રસ્તાની વચ્ચે રાખીને હોબાળો મચાવતા પરિવારના સભ્યો અને સમર્થકો સાથે ઝપાઝપી થઈ હતી અને પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી. આ દરમિયાન પોલીસે પરિવારજનોને લાકડીઓ વડે માર માર્યો હતો અને મૃતદેહને રસ્તા પરથી ખેંચીને સદર હોસ્પિટલની અંદર લઈ ગઈ હતી. હંગામા દરમિયાન રસ્તા પર અરાજકતાનો માહોલ સર્જાયો હતો.
ऐसे ही थोड़ा परिजन लोग थोड़ा उत्तेजित थे, जिसके लिए हुआ था, उसको क्लियर करा दिया गया है। इसे रिक्वेस्ट
पुलिस के द्वारा लाठियां छटकाई गई है।
लाठी
लाठी भी पुलिस
पुलिस के द्वारा लाठी मारते हुए देखा गया है।
प्रयोग कर रही है सर। अभी
कोई बल प्रयोग नहीं
देखिए, ट्रैफिक क्लियर करवाया गया है। रोड पर जो भी गाड़ियां थी उसको एक जगह ला दिया गया, रोड सुचारू करवाना था।
पुलिस के द्वारा महिला पर भी लाठी बरसाई गई है।
ये बात नहीं है।
एक पत्रकार को भी मारा गया अभी।
देखिए, सबसे बड़ी बात है, आप लोगों को गलतफहमी किसी को नहीं हो, क्योंकि रोड बाधित था, दोनों तरफ से ट्रैफिक गाड़ियां रुकी हुई थी, एम्बुलेंस फंसे, बच्चे फंसे थे, स्कूल का टाइम था, तो इसको हटाया गया, क्लियर किया गया, रोड क्लियर किया गया, कहीं किसी के साथ कोई मारपीट
जैसे यहाँ मौत इनका हुई नहीं है, कराया गया है। मौत इनका कराने का पूरा जिम्मेवार हमारा प्रशासन है, एसपी साहब, डीएसपी साहब, जितना हमारे थाना प्रभारी हैं, इंस्पेक्टर साहब, हमारा थाना का सब लोग मिलकर ये सब काम कांड कराया गया है। जो भी केस, जो भी इनका गोली का इनकाउंटर हुआ 3 बजे 4 बजे शाम को हुआ था वहाँ पे 2 दिन पहले 9 तारीख को। पेशेंट को ये लोग लाए हैं रात में, प्रशासन वहाँ से 3 बजे से 8 घंटा का लेट करके जगदीशपुर से आने में उनको 8 घंटा लग गया आरा आने में। आरा आते ही 10 तारीख को इनको रेफर कर दिया गया था। यहाँ के सिविल सर्जन जो हैं वो रेफर मार दिए थे, पर प्रशासन का दबाव से यहाँ का लोग कहीं ले नहीं गए, ना इसका ट्रीटमेंट किए। ऊपर से जो गोली भी लगा था इनको, वो देख सकते हैं आप, उसको खोल करके भी ओपन उसको फाड़ा गया है, ओपन फाड़ करके, और ना कुछ ट्रीटमेंट चल रहा था, कोई भी इनको ट्रीटमेंट नहीं चल रहा था। पूरे डॉक्टर से हमको बात हुआ है यहाँ पे, बात करके यहाँ थाना प्रभारी जो है जगदीशपुर के बोल रहे हैं कि कुछ पता ही नहीं है कि रेफर क्या होता है।
તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2021માં તે નગર પોલીસ સ્ટેશન વિસ્તારના શિવપુર આનંદનગર વિસ્તારમાં દરોડો પાડવા ગઈ હતી, જેમાં એક હત્યામાં ફરાર થઈ ગયેલા કુખ્યાત ગુનેગાર છોટુ મિશ્રાએ પોલીસને આવતા જોઈને ફાયરિંગ કરી દીધું હતું. આ દરમિયાન તેના દ્વારા લગભગ 7થી 8 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન પોલીસ દ્વારા જવાબી કાર્યવાહીમાં છોટુ મિશ્રાની માતા શૈલા દેવીનું મોત નીપજ્યું હતું. ખૂબ જ નજીકથી એક ડઝનથી વધુ ગોળીઓ છોડવામાં આવી હતી. તો ચિત્તૂરમાં